જૂનાગઢમાં મૌલાના અઝહરીના ભડકાઉ ભાષણનો કેસ. મુફતી સલમાન અઝહરીની રાતભર પૂછપરછ ચાલી. મૌલાના યોગ્ય જવાબ ન આપતો હોવાનું સામે આવ્યું છે. અઝહરીને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. જૂનાગઢ પોલીસ મૌલાના અઝહરીના રિમાન્ડની માંગ કરશે. મૌલાના સલમાન અઝહરીની મુંબઈથી ધરપકડ કરાઈ હતી. આયોજકો સાથે સંપર્કમાં કેવી રીતે આવ્યો તેની તપાસ કરવામાં આવશે. જૂનાગઢ ખાતે સભામાં આયોજનના હેતુ અંગે તપાસ કરાશે. ભડકાઉ ભાષણ આપવાના ઉદ્દેશ અંગે પૂછપરછ કરાશે. ભાષણ આકસ્મિક હતું કે આયોજનપૂર્વક તેની પણ તપાસ કરવામાં આવશે. મયુર અમારી સાથે જોડાઈ ગયા છે. મયુર, આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે, કેટલા દિવસના રિમાન્ડની માંગ કરવામાં આવશે?
પ્રીતિ, સૌપ્રથમ તો હું તમને અહીંયા દ્રશ્યો બતાવવા માંગીશ. જુનાગઢનું જે પોલીસ પરેડ ગ્રાઉન્ડ છે ત્યાં મૌલાનાને રાખવામાં આવ્યો છે અને ત્યાં તેની રાતભર પૂછપરછ કરવામાં આવી છે. જે પ્રકારે પોલીસના સૂત્રો જણાવી રહ્યા છે, ન માત્ર મૌલાનાની પૂછપરછ પરંતુ તેના સોશિયલ મીડિયા એકાઉન્ટ છે તેના જુનાગઢ સિવાયના અલગ અલગ સ્થળે કરવામાં આવેલા જે ભાષણો છે તેની વિગતો પણ પોલીસ છે તે ચકાસી રહી છે. શું મૌલાનાનો કોઈ ઈરાદો હતો જુનાગઢની શાંતિ ભંગ કરવા માટે આ પ્રકારના ભાષણને લઈને, એ અંગેના એંગલ છે તેને પણ પોલીસ તપાસી રહી છે. આ ઉપરાંત મૌલાનાએ કચ્છના સામખિયાળીની અંદર પણ એક સભાની અંદર આ પ્રકારનું ભાષણ આપ્યું હતું. એટલે મૌલાના આ પ્રકારના ભાષણવાળી ટેવવાળો છે કે પછી તેને ગુજરાતને ટાર્ગેટ કરીને આ પ્રકારની ગતિવિધિ કરી હતી. બીજી વાત, વધારાની પૂછપરછ અને મૌલાનાના લિંકને લઈને શક્ય છે કે પોલીસ છે તે વધારાના રિમાન્ડની માંગણી સાથે આજે તેને કોર્ટની અંદર રજૂ કરી શકે છે, પરંતુ આખે આખી તપાસ છે એ મૌલાનાનું જુનાગઢ કનેક્શન કઈ રીતે સ્થપાયું છે તેના ઉપર આધારિત છે. કારણ કે જુનાગઢના આયોજકોએ નશા મુક્તિ માટે અને સમાજની અંદર સૌહાર્દ થાય તેના માટે સભાની મંજૂરી માંગી હતી, પરંતુ તેના બદલે કંઈક બીજું જ થયું. એટલે કે સભાની અંદર જે પ્રકારે ભડકાઉ ભાષણ થયું, લોકોને ઉશ્કેરવામાં આવ્યા. જુનાગઢના લોકોની તાસીર એવી હોય છે કે અહીંયા કોમી એકલાસ જળવાતું હોય છે, દરેક તહેવાર દરેક ધર્મના લોકો સાથે મળીને ઉજવતા હોય છે. દત્ત દાતારની ભૂમિ કહેવાય છે, સંત સુરાની ભૂમિ કહેવાય છે, એટલે અહીંયા મોટા ભાગના લોકો છે તે સમજદારીવાળા હોય છે, પરંતુ કેટલાક લોકો છે એ ભાંગફોડિયા પ્રવૃત્તિવાળા હોય છે અને એમની સાથે જ આ મૌલાનાનું સંપર્ક કનેક્શન છે તે સ્થપાયું હોય અને ત્યારબાદ આખે આખા ઈરાદાપૂર્વક આ પ્રકારનું આયોજન થયું હોય તેવું અનુમાન પોલીસ લગાવી રહી છે. પરંતુ પૂછપરછ બાદ શું નિષ્કર્ષ નીકળે છે અને કઈ રીતે તેને રિમાન્ડની માંગણી સાથે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેના ઉપર તમામ લોકોની નજર રહેલી છે. હાલ તો પોલીસ છે તે કનેક્શન શોધી રહી છે કે મૌલાનાના જુનાગઢ સાથેના સીધા કનેક્શન શું છે અને તેનો ઈરાદો સ્પષ્ટ રૂપથી શું હતો.
બિલકુલ જી, બિલકુલ. આભાર મયુર તમામ વિગતો માટે.